મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ દુનિયામાં એવી એકેય સમસ્યા નથી કે જેનું સમાધાન ન હોય, એવો એકેય પ્રશ્ન નથી કે જેનો ઉકેલ ન હોય. જરૂર છે ફક્ત શાંતિથી વિચારવાની. જી હા મિત્રો, સમસ્યાનો ઉકેલ આપણી આસપાસ જ હોય છે, પણ થોડું હટકે વિચારવું પડે, બરાબર? તો મિત્રો, આ જ વસ્તુ સાબિત કરતી એક નાનકડી અમસ્તી મસ્ત વાર્તા લઈને તમારી સમક્ષ રજૂ થયો છું. વાર્તા છે એક બુદ્ધિશાળી છોકરીની અને એક ઘરડા ધનાઢ્ય વ્યક્તિની. આ છોકરી એ ધનાઢ્ય વ્યક્તિથી પોતાની જાતને કેવી રીતે બચાવે છે એ જ આ વિડીયોમાં શીખવાનું છે. તો ધ્યાનથી સાંભળજો, બરાબર? શરૂ કરીએ. કોઈ એક ગામમાં એક વેપારી રહેતો હતો અનાજનો. હવે મિત્રો, વર્ષ ગયું હતું મોડું, વેપારીને ધંધામાં ગઈ હતી ખોટ. એટલે વેપારીને એમ થયું કે લાવને કોઈ ધનાઢ્ય વ્યક્તિ, સંસ્થા કે બેંક પાસેથી 2-3 લાખ રૂપિયા લઈ લઉં, એટલે વર્ષે સારું જાય અને ધંધામાંય કંઈક પ્રગતિ થાય, વાંધો નહીં. તો એણે એક ઘરડા ધનાઢ્ય વ્યક્તિ પાસેથી 2 લાખ રૂપિયાનું ઋણ લીધું, લોન લીધી અમુક ટકા વ્યાજે એક વર્ષ માટે. શરત એટલી હતી કે વ્યાજ સહિતના રૂપિયા એક વર્ષ બાદ એણે દઈ દેવાના. હવે મિત્રો, લેતા તો લેવાઈ ગયું ઋણ, પણ વર્ષ ગયું સાવ ખરાબ, વરસાદ ન થયો. એણે જેને જેને અનાજ દીધું હતું એનાથી નાના વેપારીને ત્યાંથી એને પેમેન્ટ આવ્યું નહીં, એટલે ધંધો ગયો ખોટમાં, વેપાર ગયો ખાડે. એક વર્ષ થઈ ગયું એટલે ઓલો ધનાઢ્ય વ્યક્તિ આવીને આંગણે ઊભો રહ્યો. એ કે લાવ મારા પૈસા. પૈસા તો હતા નહીં, એટલે આ વેપારી કે હું તમને અમુક સમય બાદ પૈસા આપું, મને થોડીક મુદત આપો. એટલે ઘરડો વ્યક્તિ કે નહીં, મારે મારા પૈસા જોઈએ. હજી આ વાતચીત ચાલતી જ હતી ત્યાં પેલા ઘરડા વ્યક્તિની જે નજર છે ને એ ઓલા વેપારીની એક યુવાન છોકરી ઉપર પડી. જી હા મિત્રો, વેપારી નથી એક યુવાન છોકરી. એટલે ઘરડો જે વ્યક્તિ હતો એની દાનત બગડી. એ ઘરડા ધનાઢ્ય વ્યક્તિ એવું કીધું કે જો એક શરત છે, તારો બધો કરજો માફ, આ તારી છોકરી હારે મારા લગ્ન કરાવી દે. વેપારી કોઈ દી સહેમત થાય? ઓલો 80+ હતો, છોકરી હતી 21 વર્ષની. વેપારીએ ના પાડી કે જી ના, મને થોડોક ટાઈમ આપો, હું તમને પૈસા આપી દઉં. એટલે ઘરડા ધનાઢ્ય વ્યક્તિએ બીજી એક શરત મૂકી. એ કે તો બીજો એક રસ્તોય છે, આપણે એક ગેમ રમીએ આખા પંચ સામે, બરાબર? એક પોટલી લઉં અને એ પોટલીમાં હું બે પાણા મૂકું, એક વ્હાઈટ એક બ્લેક, એક સફેદ એક કાળો. હવે તારી જે છોકરી છે એને એમાંથી એક પાણો લેવાનો, જો એ પાણો સફેદ નીકળશે, બરાબર, તો હું એની સાથે લગ્ન નહીં કરું અને તારું જે ઋણ છે એ માફ. પણ જો કાળો નીકળશે તો તારું ઋણ માફ, પણ લગ્ન કરીશ. એ કે કાંઈ વાંધો નહીં, પંચ સામે આ રમત રમીએ. હવે મિત્રો, આખું ગામ ભેગું થયું, પંચ હતા, બરાબર? અને ઘરડા વ્યક્તિએ બે પાણા થેલીમાં નાખ્યા. હવે ઓલી છોકરી જોઈ ગઈ કે ઘરડા વ્યક્તિએ લુચ્ચાઈ કરી છે, એને બે પાણા છે ને બ્લેક જ નાખ્યા છે. એટલે બ્લેકનો અર્થ શું? ઋણ માફ પણ લગ્ન કરવા પડશે. એટલે છોકરી સમજી ગઈ કે આમાંથી હું ગમે તે પાણો લઉં એ બ્લેક જ નીકળશે, એટલે મારા બાપા છે એનું ઋણ તો માફ થઈ જશે, પણ મારે આ વ્યક્તિ સાથે લગ્ન કરીને જવું પડશે. અને જો કહી દઉં હકીકત કે આ વ્યક્તિએ બે પાણા બ્લેક જ નાખ્યા છે, તો કદાચ એના આત્મસન્માનને ઠેસ પહોંચે એ ઘરડા વ્યક્તિની, કેમ કે બધા સામે આવું કે આત્મસન્માનને ઠેસ પહોંચે ને કેસ કદાચ વધારે બગડે, એના પપ્પાને વધારે ભોગવવું પડે. એટલે છોકરી કે ગેમ તો રમવી જ પડશે ગમે તે હોય. એને 2 મિનિટ વિચાર્યું, પછી એણે કીધું, લાવો થેલી, એક પાણો એમાંથી લઉં. એમ કરીને છોકરીએ છાનો માનો એક પાણો લીધો અને આ રીતે એક્ટિંગ કરી અને પાણો પાડી દીધો જમીનમાં. હવે મિત્રો, જમીનમાં તો સફેદ પાણા હતા, લાલ પાણા હતા, કાળા પાણા હતા, ઘણાય પાણા હતા. એટલે ખબર ન પડી કોઈને કે છોકરીએ જે પાણો લીધો એ કયો હતો. એટલે છોકરીએ કીધું, જો મેં જે પાણો લીધો એ તો પડી ગયો, એ કયો હતો એ મને નથી ખબર, મેં નથી જોયો, પણ હવે એક રસ્તો છે. આ પોટલીમાં બે પાણા હતા, એક સફેદ હતો, એક કાળો હતો. તો પોટલીમાં અંદર આપણે જોઈ લઈ, બરાબર? જે પાણો હશે એ મેં નહીં લીધો હોય, બરાબર? જો બ્લેક પાણો હશે અંદર તો એનો અર્થ એમ કે મેં વ્હાઈટ પાણો લીધો હશે, અને જો અંદર વ્હાઈટ પાણો હશે તો એનો અર્થ એમ કે મેં બ્લેક પાણો લીધો હશે. હવે ઘરડો વ્યક્તિ છે એ ફસાણો, કેમ કે એ તો સમજી ગયો હતો, કેમ કે એને તો ખબર હતી કે આપણે તો બે પાણા બ્લેક જ નાખ્યા છે, એટલે ઓલી કાઢશે એ બ્લેક જ હશે. એટલે છોકરીએ છે ને બધાએ પંચ સામે જોઈને કીધું, બરાબર ને? એટલે પંચ કે કાંઈ વાંધો નહીં. ઘરડો વ્યક્તિ કે હા કાંઈ વાંધો નહીં. વેપારી કે કાંઈ વાંધો નહીં. છોકરીએ થેલીમાં જ નાખીને પાણો કાઢ્યો, પાણો નીકળો કાળો. કાળાનો મતલબ શું? કે ઋણ માફ પણ લગ્ન થશે. એટલે એનો મતલબ શું? એ તો પાણો થેલીમાં હતો, એટલે છોકરીએ જે પાણો લીધો એ કેવો હોય? વ્હાઈટ હોય. એવું બધા સમજ્યા. સમજાય છે ને? ને વ્હાઈટ પાણાનો મતલબ ઋણય માફ અને લગ્ન નહીં કરે. તો મિત્રો, આ રીતે બુદ્ધિ હલાવીને છોકરીએ ઓલા ઘરડા વ્યક્તિને સલવાડી દીધો અને પોતે બચી ગઈ. એના બાપાનું ઋણય માફ કરાવી નાખ્યું અને લગ્ન કરવા ન પડ્યા. તો મિત્રો, તમને આ વાર્તા ઉપરથી શું સમજાણું? કે કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ પ્રશ્ન હોય, થોડુંક શાંતિથી અને હટકે વિચારશો ને એટલે એનો જવાબ તમને મળી જ જશે, બરાબર? પછી પ્રશ્ન ભલે ગમે તે હોય, જરૂર છે થોડું હટકે વિચારવાની, શાંતિથી વિચારવાની. તો મિત્રો, વાર્તા સારી લાગી હોય તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. ફરી મળીએ આગલા વિડીયોમાં, એટલે કે કાલે. અને વિડીયો પૂરો જોવો, પૂરો.